બોલીએ દ્વારકાધીશ કી જય, દાન મહારાજની જય, આપા ગીગાની જય, વિહળાનાથની જય, ગેબીનાથ બાપાની જય, જય જય સીતારામ. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. દરેક ભાઈઓ તથા બહેનો, આપ બધાને ભાદરવા સુદ નોરતા, હવે ટૂંકા સમયમાં ભાદરવો મહિનો બેસે છે અને 24 તારીખ અને રવિવાર આઠમો મહિનો, 24 તારીખ આઠમો મહિનો અને રવિવારે રામદેવજી મહારાજનું પહેલું નોરતું શરૂ થાય છે. એ નોરતામાં અમે દર વર્ષે સવારે 9થી બપોરના 12 સુધી યજ્ઞ હાલે. બપોર પછી 3 વાગ્યાથી તે સાંજના 6 વાગ્યે આરતી થાય અને હવનનો વિરામ આપવામાં આવે. ત્યાર પછી રાત્રિએ 9થી 12 સુધી ગરબા હાલતા હોય છે. તો એવી આ નવરાત્રિ રામદેવજી મહારાજની જ્યારે આવે છે ત્યારે દર્શન માટે અને લાભ લેવા માટે હરેક વ્યક્તિને અમારું ભાવભર્યું આમંત્રણ છે કે આપ પધારો. પણ વિશેષ આપને કહેવાનું એટલા માટે છે કે દર ખેલી અમે યજ્ઞમાં યજમાનો હાથેક બે એનું કોઈ મૂલ્ય નથી, અમારે પ્રેમથી જ બેસાડવી. આલખોરે પણ એ જ રીતે છે, પણ ફરક એટલો રાખ્યો છે કે યજ્ઞની અંદર 12 દિવસનો 12 જણા એનો ખર્ચો જે કાંઈ યજ્ઞનો થતો હોય, બ્રાહ્મણ દ્વારા પૂજાપો છે, ફૂલ છે, ફળ છે અથવા ઘી છે, હોમાસ્ત દિવેલ, એ તમામ ખર્ચ છે એ 12 જણાને નક્કી કર્યું. 12 દિવસનો યજ્ઞ છે, 12 જણાને એ સોંપી દેવાનું છે અને બારેય જણા થઈ અને યજ્ઞનો ખર્ચ એમના તરફથી.
વિશેષ કે યજ્ઞમાં કોઈ પણ વ્યક્તિને બેસવું હોય તો એ સામેથી અમને ફોન કરે મહારાજજીને કે ભાઈ મારે યજ્ઞમાં બેસવું, જગ્યા ખાલી હોય તો મારે એક જણાને, બે જણાને, પાંચ જણાને, ત્રણ જણાને, એ અમને એક દી અગાઉ, બે દી કે 2 દિવસ અગાઉ કહેવાનું. અને આલખોરે નકર એવું નક્કી કર્યું છે કે બ્રાહ્મણોને નકર યજ્ઞ કરવા બેસશે. 5 બ્રાહ્મણો રાખશું, 4 4 4 10 હોય એ ચારેય બાજુ એક એક બ્રાહ્મણ બેસે અને એક ઘી હોમે ને 3 તલ હોમે. બીજું કે જે દિવસે કોઈ પણ વ્યક્તિનો 12 દિવસમાં નામ હોય કે ભાઈ આ ખરસ મારો છે, અને એ વ્યક્તિ એમ કહે કે મારા ઘરના 4 જણા તે 2 જણા તે 6 જણા બેસવા આવશે, 8 જણા, તો બ્રાહ્મણો સલક બોલવા બેસી જાય અને એ લોકો હવનમાં બેસી જાય. આલખોરનો એ રીતનો કાર્યક્રમ રાખ્યો. આમાં કોઈ પૈસાથી કે કોઈ વસ્તુથી એટલે ફેરફાર નથી કર્યો. ફેરફાર કરવાનું મુખ્ય કારણ એ હતું કે અમે અગાઉ બધાના નામ લખેલા, આ 4-5 વર્ષ એક ધારો હાલે છે, એમાં અઠવાડિયું અગાઉ નામ લખાઈ ગયું હોય, 5 દી અગાઉ નામ લખાઈ ગયું હોય, પછી એને કોઈ કપાણ આવે, બહેનોને કપાણ આવે, કંઈ ઘરમાં કપાણ આવે, કુટુંબમાં કંઈ કપાણ આવે, કોઈ પણ બાબત છે. અને પછી બરોબર કાલે અમને રાત્રિએ કે હવે બાપુ અમારા ઘરના 6 જણા 4 જણા નહીં આવી શકીએ. પછી અમારે રાત્રે કોઈક બીજાને તૈયાર કરવા પડે, કારણ કે કુંડ ઉપર ખાલી તો રખાય નહીં. પછી એને તૈયાર કરવા પડે અને કહેવું પડે કે ભાઈ હવે તમે તૈયાર થાવ. તો ઘણા લોકોને એવું થાય કે તમારા ખડી ગયું એટલે તમે અમને કીધું, નકર તો તમે ક્યાં અમને કીધું હતું. એટલે આલખોરે ખુલાસો એટલે કરું છું કે સામેથી તમે એમ કહો કે બાપુ આ યજ્ઞમાં જો જગ્યા હોય તો અમારે આવવું છે, તો અમારે પ્રેમથી તમને બેસાડવાના. તમારી ઈચ્છા પડે તો 12 જણાનો ખર્ચ છે યજ્ઞમાં, તમને એમ થાય કે આપણે કંઈ દીધું નથી ને આપણે બેસવું છે, અને બેસવા માટેની મારી છૂટ છે. 1 રૂપિયો તમારે દેવાનો નથી થતો ખર્ચમાં. તમને એમ લાગે કે મારે બ્રાહ્મણોને રાજી કરવા છે તો બ્રાહ્મણોને તમે આપી શકો, 5 બ્રાહ્મણોને જે તમે નક્કી કરીને કે ભાઈ મારે આપવું છે. બાકી અમે બીજો ખર્ચ કોઈ આગળ કાંઈ અમે લેવા માગતા નથી. એટલા માટે થઈને મારે વિશેષ આપ બધાની વસાળે એટલે આવવું પડ્યું. અને યજ્ઞ અને આપ જોવો છો કે 24 તારીખે શરૂ થાય છે, 4 તારીખે યજ્ઞ વિરામ થાય છે, પૂરો નથી થતો. 4 તારીખે યજ્ઞ વિરામ થશે અને નવમને દિવસે રામાપીરના નેજા ચડશે. પહેલી તારીખ, નવમો મહિનો અને સોમવાર. હવે પહેલી તારીખ છે તે દિવસે સંતો પધારશે અને નેજાના સામૈયા આપ વિશેષ સાંભળજો. નેજાના સામૈયા સવારે 9 વાગે શરૂ થઈ જાય, 10:30ની અંદર, 10:30 પહેલાં એટલે 10:15 સામૈયા પૂરા કરવાના. કારણ કે આપણે નાની એવી એક ધર્મસભા સંતો માટેના આશીર્વાદ માટે આપણે રાખેલી છે. નામાધારી દેહાણ જગ્યાના મહંતો સંતો પધારશે. કોણ કોણ આવશે એ અમે તમને થોડાક દિવસની વાર હશે પછી અમે તમને જાણ કરશું, પણ સંતો પધારવાના છે. એટલા માટે થઈ ભાદરવા સુદ નોમ તારીખ 1, નવમો મહિનો, સોમવાર, તે દિવસે કોણ સંતો આવવાના છે અને બધા આશીર્વાદ દેવા માટે થઈને કોણ કોણ, મને તો એટલી જ ખબર પડે છે કે દ્રૌપદીના શબ્દ ઉપર છે એમ કહી શકું, સંત મિલન કે જાઈએ તજી માન મોહ અભિમાન, જ્યાં જ્યાં સંતો ભેગા થયા ને કોટિક યજ્ઞ સમાન. કોઈ પણ સંતની સભા જ્યારે હોય, એમાં નાની સભા હોય તે મોટી હોય, એના દર્શન કરવાથી આપણને કોટિક યજ્ઞનું ફળ મળે. હવે કોટિક યજ્ઞ કોને કહેવો? પહેલાંથી એક વસ્તુ માની લો કે 108 કુંડ યજ્ઞ હોય, 1008 કુંડ યજ્ઞ હોય, એ યજ્ઞની અંદર જે કોટી એટલે 100 કરોડ એક કોટી કહેવાય, એ ફળ મળે. એ ફળ મળ્યું કઈ રીતે આપણે ગણાય? ફળ મળ્યું એટલા માટે ગણાય કે જ્યારે આપણને એ ફળ મળે ત્યારે આપણા મનને એક શાંતિ થઈ જાય. અને એ શાંતિ કઈ થાય કે આપણું ચિત્ત છે, આપણું મન છે, આપણા વિચારો છે, એ આપણો હંમેશના માટે ઈશ્વર તરફ લાગણી થાય, આપણું ધન ઈશ્વરમાં વપરાય અને આપણી જે સમૃદ્ધિ છે એ સંતોની અંદર આપણે પૈસા વપરાય. સંપત્તિ તમારી આગળ ગમે એટલી હોય, સુખ ગમે એટલું હોય, ભાગ્ય સિવાય તમે ચાર વસ્તુ ન કરી શકો. પછી ઘણી વસ્તુ છે, પણ મારી દ્રષ્ટિએ ચાર વસ્તુ ન કરી શકો. ભાગ્ય હોય તો તમે યજ્ઞ કરાવી શકો, ભાગ્ય હોય તો તમે મંદિર બંધાવી શકો, ભાગ હોય તો હરિહરમાં દઈ શકો અને ભાગ તમારા હોય તો બાવા, સાધુ, બ્રાહ્મણ, સંત, સારણ, ગરીબ એને બધાને દઈ શકો. આ ભાગ્યની વાત છે મારી દ્રષ્ટિએ. અને બીજું કે આપણે દાન કરવું છે પણ આપણે અગર સમૃદ્ધિ નથી. ઘણા એવા વિચારો હોય છે, સમૃદ્ધિ નથી. એક વસ્તુ સમજી લેજો, તમે વાવેલું હશે, ભલે થોડું વાવ્યું હોય તે જાજુ વાવેલું, વાવેલું ગમે ત્યારે ઉગે, પણ એના ઉપર વરસાદ થાય ને અને એ વખતે વાવો તો ઝડપી ઉગે. એમ કોરી જમીનમાં તમે વાવ્યા હો પછી હું તમે વરસાદની વાટે બેઠા હોય કે વરસાદ થાય એટલે ઉગે. અને જો ભીની જમીન આપણે કરેલી હોય આપણી, અને એમાં તો સીધું ઉગી જ જવાનું છે. પણ એનો અર્થ એ છે કે મારી તમારી જે ખેતર એનું દ્રક્ષાન આપું કે આપણું જે વાવેતરનું ખેતર છે ને પાણી હોય તો આપણે પાણીમાં અગાઉ પાણી પાઈને પછી વાવી દેવી, એને ઉગ્યું. એનો અર્થ એ છે કે તમારા બાપ દાદાએ પુણ્ય કર્યું હતું ને તમે અત્યારે સુખી છો, એ પાણી એનું પાયેલું છે ને તમે અત્યારે લહેર કરો. તમે કોરામાં વાવો છો અને કોરામાં વાવો છો તો વરસાદની વાટ જોવી પડે, કોકના આશીર્વાદ મળી જાય, કોકની દુઆ મળી જાય, કોઈના પુણ્ય આપણને મળી જાય અને આપણી ઉન્નતિ આવે અને એકદમ આપણો છોડ ઉગી જાય. છોડ કહેતા આપણા છોકરા વિકાસ પામે, આપણા ઘરમાં વિઘ્ન ન આવે, ખોટા ખર્ચા ન થાય અને ઘરમાં સારી રીતે બીમારી ન આવે અને આપણે નિર્વિઘ્ન, સામાન્ય બીમારી તો હોય જ છે માણસ માત્રને, પણ મોટો કોઈ ફટકો ન લાગે અને આપણું જીવન આખું પલટું મારે. એક વસ્તુ યાદ રાખજો, કોઈ દિવસ કોઈ પણ સંતની સાથે બેસો ઉઠો, કોઈ ન બેસો, પણ કોઈ દિવસ કોઈ સંત, સાધુ, ફકીર, ઓલિયા, માતાજી એનો વિરોધ ન કરવો. ન દેવાય તો પ્રણામ કરી લેવું, અપાય તો આપવું. અને બીજું, કોઈ દાન કરતો હોય એની અંદર આડો પગ ન કરવો. હે તમે ને કરો છો એ બરોબર નથી ને હું કવિ બરોબર છે, એવું કોઈ દિવસ આડો પગ ન કરવો. કારણ કે શાસ્ત્રમાં કીધેલું કે કરણ એને ખાલી આમ આંગળી સીંધેલી કે મારી આગળ તો સોનું છે, સોનું જોતું હોય લઈ જાઓ, એટલે કે મારે જમવાનું જોતું તો સામ્ય સદાવત હાલે. એ આંગળી સીંધી અને પછી એમ કહેવાય છે કે આંગળીની અંદરથી એને તૃષા મળી અને પોતાને શાંતિ થઈ. પછી એને બીજો જન્મ શેઠ સગાળશા તરીકે એમ બધા કહે છે કે એને જન્મ લીધો. એટલે મારું કહેવાનું કે કરેલું કોઈ દી જાતું નથી. થોડુંક મન ડગી જાય પણ આપણે એટલું બધું તો તોળાદેવ જેવું તો જીવન ક્યાં જીવવાના છે? તો મહાપુરુષ હતા કે સતી તોળાદેવ ધર્મી કહેવાણા, સધીરને વસને બંધાણા, દેહ મેકીને દાણા લાવ્યા. અને એક વસ્તુ માની લો, સોનું નહીં હોય પાસે, ચાંદી નહીં હોય, ત્યારે એને શરીર મેકવું પડ્યું હોય અને શરીર મેક્યા પછી આબરૂ નથી જવા દીધી. રામદેવજી મહારાજ આવીને અને એને બસાવી લીધા. એમ હું તમે જ્યારે હોવી અને દાન કરતા હોય તોય ઠાકરને ખબર છે, કબાટમાં ભર્યું હોય અને ન દાન કરતા હોય તોય ઠાકરને ખબર છે, માતાજીને ખબર છે, આપણી ઈશ્વરી શક્તિને ખબર છે. હોય ત્યારે વાપરો, ત્યારે એમ માનવાનું કે મારા ભાગ્ય ખુલવાના છે, અને ન હોય ને વાપરો તો સમજવાનું કે મારા ભાગ્યમાં નહીં હોય તો મને મળવાનું છે. મેં વાપર્યું છે, નથી તો લાવીને વાપર્યું છે. એવી આ કોઈ પણ જગ્યાએ ધર્માદો કરો તો તમારા જીવનને શાંતિ મળે, તમારા જીવનને સુખ મળે. અને જે અત્યારે આપ બધાને ખબર છે કે થોડોક મંદીનો માહોલ સારી રીતે હાલે છે, ત્યારે બધાય વાલા સેવકોને મારું એટલું જ કહેવું છે કે આપ ભાદરવા સુદ નોમને દિવસે ફરજિયાત આવજો. કારણ કે આપ કદાચ બીજને દી આવો, બરોબર છે, બીજ ભરવા, પણ તે દિવસે કદાચ ન આવી શકો તો તમારું નિયમ એ દાન બાપુ ઠાકરને પ્રાર્થના કરશું સ્વીકારે. અને આપ ભાદરવા સુદ નોમને દિવસે પહેલી તારીખ અને નોમ અને નવમો મહિનો તે દી ખાસ પધારજો. કારણ કે આપ આમંત્રણ હું યુટ્યુબ દ્વારા આપું એટલે એમ માનવાનું કે હરુભરું બાપુએ આપ્યું. દરેકને ફોન કરીને હું કઈ રીતે કહી શકું એટલું બધું માણસને, છતાં હું પ્રેમથી કહું છું કે આશ્રમ તમારો છે. ગામના દરેક ભાઈઓ, દરેક બહેનો, અડખે પડખેના આજુબાજુના ભાઈઓ બહેનોને મારું આમંત્રણ છે કે 12 દીમાં આપ ગરબામાં આવો, યજ્ઞના દર્શન કરવા આવો. નોમને દી રામાપીરના નેજા છે, પ્રસાદી કાયમી શરૂ જ છે, પ્રસાદી લેવા આવો, નોમને દી આપ પધારો, એ બી આપ બધાને અમારું ભાવભર્યું આમંત્રણ છે. દરેક સંતો જ્યારે અહીંયા આવતા હોય ત્યારે હું એમ માનું છું કે મારું તપ નથી, મારે 6 વર્ષ અને 6 મહિના પૂરા થાય. 6 વર્ષ 6 મહિના પૂરા થાય એને આશીર્વાદ દેવા માટે મને પધારે તો જેથી કરીને મારામાં બળ વધે, શક્તિ વધે. નકર હું નથી માનતો કે હું આ એક જગ્યાએ 12 વર્ષ બેસી શકું. કોઈ પણ આશીર્વાદ પડ્યા છે, કોઈ પણ દુઆ પડી છે, કોઈ પણના કાંઈ હૃદયની અંદરથી નીકળી ગયેલું પડ્યું છે, એની લીધે જ હું એટલે પૂગી રહ્યો છું. એટલે બધાય સંતોને મારી પ્રાર્થના કે હું નાનો માણસ છું અને આપના દાસ તરીકે છું, ત્યારે અમારી કાંઈ પણ તોતડી ભાષામાં ભૂલચૂક થાય તો ક્ષમા કરી અને સંતો અમને દર્શન દેવા આવે, અમારી ઉપર આશીર્વાદ આપે અને અમારી ઉપર કૃપા વરસાવતા રહે. અને એવી જ કૃપા અમારા સેવકોએ ભલે ફૂલ નહીં ને ફૂલની પાંખડી આપી હોય એની ઉપર આશીર્વાદ વરતા રહે, કે જેથી કરીને એનું ભરે રહે, ખૂબ સમૃદ્ધ થાય, ખૂબ સુખી થાય અને ખૂબ આગળ વધે એવા અમારા સેવકોને બધાને આશીર્વાદ મળે. કારણ કે આપની આગળ તો જોડીમાં કેટલી ભસ્મ પડી છે, થોડી ઘણી નથી, એક સપટી ભસ્મ હોય તો કુબેરનો ભંડાર ખરીદી શકાય. એમ તમારી આગળ તો સમૃદ્ધિની સમૃદ્ધિ દરેક સંતો આગળ પડી, એમાંથી અમને ખાલી સપટી તમારી આપો કે જેથી કરીને અમારું જીવન આખું પલટો મારી જાય, અમારા સેવકોનું જીવન પલટો મારી જાય અને હરેક જેટલા દર્શને ભક્તિભાવે આવ્યા હોય એનું પરિવર્તન થાય અને જે ન આવી શક્યા હોય એને આશીર્વાદ મળે અને આવતા હોય એને આશીર્વાદ મળે. એવી મારી તો અંદરની લાગણી છે કે એ લાગણીને સમજીને તમારો આશ્રમ છે, તમારી જગ્યા છે અને તમારું જ છે એમ માનીને અમાને સેવાનો લાભ આપો અને અમારા કામમાં મદદ કરો. તો દાન મહારાજ ઠાકરને અમે પ્રાર્થના એવી કરવી કે જે આવ્યા છે એને કાંઈ લાભ મળે, ન આવ્યા એને ફરી આવવાનો લાભ થાય. અને બીજું કે આ આશ્રમની અંદર કોઈ પણ જ્ઞાતિવાદ નથી, દરેક અઢારે વર્ણ એક છે. એટલું કહી અને આપ બધાની ભક્તિ વધે, ભાવ વધે, પ્રેમ વધે અને દાન મહારાજ, રામદેવજી મહારાજ, આપા ગીગા, વિહળાનાથ અને ગેવીનાથની અમારી જે પરંપરા છે એમના આશીર્વાદ તમારી ઉપર ઉતરે અને તમારા મનમાં સત્ય સમજાણું અને જે કાંઈ ન સમજાણું હોય તો તમે મને કહેજો. અને બીજું કે આ જે પ્રોગ્રામ છે એના રીતે કઈ રીતે બેસવાનું, કઈ રીતે યજ્ઞમાં, એ અમારે મહારાજજીને ફોન ઉપર તમે સંપર્ક કરજો, એટલે આપ બેસી શકશો અને લાભ લઈ શકશો. એટલું આપ બધાએ મારા વતી બધા યાદ રાખજો. આ પ્રવચન આપ નિરાંતે સાંભળીને અને તમારા મનને વિચાર કરીને અને ન આવતા હોય તો આશ્રમમાં આવવા માંડજો. ઘણા લોકો બંધ થઈ ગયા હોય, ઘણા લોકો આવ્યા હોય, ઘણાને પૈસા ન હોય, ન આવતા હોય, એ બધાને કહું છું કે હોય તોય આવજો, ન હોય તોય આવજો, આપ પધારજો, છે જેથી કરીને તમારા મનની ભ્રમણા ભાંગશે અને તમને આશીર્વાદ મળશે. એટલું કહીને દાન મહારાજ ઠાકર સુખી રાખે. જય સિયારામ, જય દાન મહારાજ.